જે પ્રકારના મહત્વના સમાચાર મળી રહ્યા છે, જો તેના ઉપર એક નજર કરવામાં આવે તો ગીર સોમનાથના ઉના શહેરના આધાર કાર્ડ બનાવવાનું મહાકૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે ત્રણની ધરપકડ કરી મોટા ખુલાસાની જે આશંકા હતી તે પણ હાલ સેવાઈ રહી છે. ત્યારે અત્યાર સુધીમાં અનેક નકલી આધાર કાર્ડ સહિત અન્ય ડોક્યુમેન્ટ બનાવી હોવાનું પણ હાલ સામે આવી શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા હાલ જ નવા આધાર કાર્ડને લઈ નવી સિસ્ટમ લાગુ કરવાના મૂડમાં જોવા મળી રહી છે. ત્યારે તેવામાં જ ઉના શહેરના બસ સ્ટેન્ડ સામેના વિસ્તારમાં દરબારી આધાર નામની દુકાનની અંદર કોઈ પણ આધાર કે પુરાવા વગર આધાર કાર્ડ કાઢવાનું કૌભાંડ છેલ્લા લગભગ 2 વર્ષથી ચાલતું હોવાનું સામે આવ્યું છે અને જેમની પોલીસને જાણ થતા આધારે ગીર સોમનાથ એલસીબી પોલીસે શનિવારે રાત્રે દરોડા પાડ્યા હતા અને આધાર કાર્ડનું કૌભાંડ આચનારની દુકાન તેમજ ઘર પર પોલીસે તપાસ હાથ ધરી હતી.
સર, શું કહેશો ઉનામાં નકલી આધાર કાર્ડ આખા પ્રકરણ વિશે?
ઉનામાં છેલ્લા ત્રણેક દિવસથી ગીર સોમનાથ એલસીબી અને ઉના સ્થાનિક પોલીસ બંને સાથે મળી અને વિગત અમારી પાસે આવી હતી. કોઈ એક જગ્યાએ ઉનામાં જે આરોપી છે અસલમ શેખ કરીને, એ ડુપ્લિકેટ આધાર કાર્ડ અથવા તો પુરાવા વગરના આધાર કાર્ડ બનાવેલું છે. એના આધારે અમે બાતમીના આધારે આગળની કાર્યવાહી પહેલાં તો ઝીણવટપૂર્વક તપાસ કરી અને ત્યાર પછી ઉના ખાતે જ્યાં વ્યક્તિ હતો એને ત્યાં એની દુકાન ઉપર એના ઘરે રેડ કરી. કુલ અમે ત્રણ આરોપીઓ પકડ્યા છે, અસલમ ઇસ્માઇલ શેખ, સબ્બીર સુમરા અને જાવેદ ઉર્ફે ભૂરો. આ લોકોના ડોક્યુમેન્ટ્સ ચેક કરતા છેલ્લા 2 વર્ષમાં, 2 વર્ષથી આ શોપ એણે ચાલુ કરેલી 2021માં, અને 2 વર્ષમાં અત્યાર સુધીમાં ટોટલ 1200 આધાર કાર્ડ એને અલગ અલગ ટાઈપના બનાવ્યા છે. અત્યારે જે પ્રાઇમરી પુરાવા અમને મળ્યા છે, ટોટલ 40 આધાર કાર્ડ ખોટા છે, પુરાવા વગર બનાવી દીધા છે અથવા તો ડુપ્લિકેટ પુરાવા ઊભા કરીને બનાવવામાં આવ્યા છે. ડુપ્લિકેટ પુરાવામાં એ નગરપાલિકાનો ડુપ્લિકેટ દાખલો ઊભો કરવો, કોઈ અન્યનું આધાર કાર્ડ અથવા તો અન્યનું વોટર કાર્ડ હોય એમાં ફોટો ચેન્જ કરી નાખવો, એવા ઘણા બધા નાના મોટી મોડસ ઓપરેન્ડી સાથે એણે આ બધા આધાર કાર્ડ બનાવ્યા છે. આગળની તપાસ અત્યારે ઉના પોલીસ કરી રહી છે અને વધારે તપાસમાં વિગતો આવશે પછી આપણે જણાવશું.
સર, જે કેટલા મહિના સુધી એની પાસે લાયસન્સ હતું? બીજું, યુપી ના કોઈ એજન્ટ પાસેથી તે આધાર કાર્ડ ઓથેન્ટિક કરાવતો હતો એવી કંઈક વિગતો આવેલી છે.
આ જે વ્યક્તિ છે બીસીએ કરેલો છે અસલમ શેખ, અને એ આની પહેલા ધોરાજી મામલતદાર ઓફિસમાં નોકરી પણ કરી ચૂક્યો છે. ત્યારબાદ ઉના એસબીઆઈ મેઇન બ્રાન્ચમાં 5 વર્ષ નોકરી કરી ચૂક્યો છે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર બંને જગ્યાએ. અને જ્યારે એનું એસબીઆઈ સાથેનો કોન્ટ્રાક્ટ પૂરો થયો એટલે એણે, કારણ કે એને આમાં આઈડીની જરૂર પડે, એટલે આઈડી એની પાસે નહીં હોવાને કારણે એણે પછી યુપીમાં 5 શખ્સો સાથે સંપર્કમાં હતો અને એ પાંચેય શખ્સો દ્વારા એ ત્યાર પછીના જેટલા પણ છેલ્લા 6 મહિનામાં એણે બનાવ્યા છે બધા જ આધાર કાર્ડ એણે યુપીના શખ્સોની મદદથી બનાવ્યા છે.
કુલ કેટલા આરોપી હશે અને સર, આગળની તપાસ કેવી રીતે, કઈ કઈ એજન્સીઓ કે માત્ર પોલીસ વિભાગ?
આગળની તપાસમાં જે જે લોકો આમાં આધાર કાર્ડ બનાવવા માટે આવ્યા છે એ પણ શંકાસ્પદ છે અમારી દ્રષ્ટિએ, એ તમામ લોકોની પૂછપરછ થશે. એ સિવાય મેં આપને જેમ કીધું એમ યુપીનો એક એંગલ છે આમાં, અને એ રીતે તમામ બાબતો, કેમ કે આમાં ઘણી બધી ડિટેલ જે છે કોમ્પ્યુટરમાંથી ડિલીટ કરવામાં આવી છે. જે તે સમયે આધાર કાર્ડ બનાવીને પછી ડિલીટ પણ કરી નાખેલા એમાં દાખલા છે. એટલે અમે ફોરેન્સિકની પણ મદદ લઈશું આમાં, અને તમામ ટીમો cyber cell, Gir Somnath, forensic department અને એલસીબી, એસઓજી અને લોકલ પોલીસ સ્ટેશન, આ બધી ટીમો અત્યારે આમાં લાગેલી છે.
સર, કેટલા દિવસના પોલીસ રિમાન્ડ હાલ મંજૂર થયા છે ને રિમાન્ડ?
અમારી કાર્યવાહી ચાલુ છે. આપને રિમાન્ડ અમે આમાં મેક્સિમમ માંગવાના છીએ અને આપને જેમ જેમ રિમાન્ડ દરમિયાન વિગતો આવશે એમ એમ આમાં અમે આપને વિગતો આપતા રહીશું.
સર, કઈ કઈ વસ્તુઓ એમની પાસેથી કબજે કરવામાં આવી છે?
એનું આ છેલ્લા 2 વર્ષનું ટ્રાન્ઝેક્શન જોઈએ તો લગભગ 16-17 લાખનું ટોટલ એને પૈસા લઈ, એટલા પૈસા લઈને આખા ટ્રાન્ઝેક્શન કર્યા છે. વસ્તુઓમાં અમે એને ત્યાંથી ઇલેક્ટ્રોનિક્સ આઇટમ બધી છે, એના રજિસ્ટર્સ, એને ત્યાંથી બીજા જે ડોક્યુમેન્ટ્સ જે પુરાવા તરીકે રાખતો હતો એ સોફ્ટ કોપીમાં ઘણા બધા લોકોના આધાર કાર્ડ, બર્થ ડેટના પ્રૂફ, ઘણું બધું એણે રાખેલું છે, એ બધું અમે કબજે લીધું છે. મેં કીધું એમ ઇલેક્ટ્રોનિક એવિડન્સમાં ઘણા બધા ડેટા છે એ અમારે રિકવર કરવા પડે એવા છે, એટલે આમાં કારણ કે આ નેશનલ સિક્યુરિટી સાથે જોડાયેલો ઇસ્યુ છે એટલે ખૂબ ડિટેલમાં અમે આમાં તપાસ કરવાના છે.
ને 1200 1200 આધાર કાર્ડની આપણે ઝીણવટપૂરી ખરાઈ કરવાના છે.
આમાં યુનિક જે આધાર ઓથોરિટી છે એની સાથે પણ અમારું સંકલન ચાલુ છે અને આધાર ઓથોરિટી વિગતો અમે એની પાસે અત્યારે મંગાવી છે. હા, અમને જેટલા પણ પ્રૂફ મળે છે તમામ આધાર કાર્ડ અમે વેરીફાઈ કરવાના છે.
સર, કેટલા રૂપિયા લેવામાં આવતા એક આધાર કાર્ડ?
એ કેસ ટુ કેસ અને વ્યક્તિ ટુ વ્યક્તિ ડિફર થતું હતું. 1200થી માંડીને 25,000 સુધી આધાર કાર્ડ માટેનો ચાર્જ એ લોકોએ રાખેલો છે. એમાંથી 4-5 હજાર રૂપિયા એ યુપી ટ્રાન્સફર કરતો હતો.
સંભવિત આરોપીઓ કેટલા હોઈ શકે આમાં?
અત્યારે કેવું મુશ્કેલ છે, પણ આમાં અત્યારે અમે 3 આરોપીઓ પકડ્યા છે. એ સિવાય કોઈ વેરીફાયર તરીકે આમાં હોય તો એ પણ આવી શકે. આધાર કાર્ડ જેણે બનાવડાવ્યા છે ડુપ્લિકેટ, જેણે ડોક્યુમેન્ટ્સ બહારથી ડુપ્લિકેટ લઈ આવ્યા છે. જ્યાં સુધી આમાં ડેપ્થમાં નહીં જઈએ ત્યાં સુધી સંભવિત આરોપીઓ કેટલા હશે એ કેવું ડિફિકલ્ટ છે, પણ અત્યારે અમને 8-10 આરોપીઓના નામ મળ્યા છે.
સર, નેશનલ સિક્યુરિટી સાથે જોડાયેલી ઘટના છે, કઈ કલમ મુજબ ગુનો દાખલ?
અમે અત્યારે તો ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સ જે બનાવ્યા છે 467, 468 અને મદદગારી, એ કલમ હેઠળ ગુનો દાખલ કર્યો છે, પ્લસ 406, 420 હેઠળ ગુનો દાખલ કર્યો છે. આગળ ઉપર આ કેસમાં બીજા શું પુરાવા મળે છે એના આધારે પછી આગળ ચેન્જ કરીશું.
Thank.